આણંદના ઉમરેઠના વિસ્તારો વિકાસથી વંચિત જોવા મળી રહ્યા છે. સુથારી નાળ વિસ્તારમાં લોકો પાણીમાંથી અંતિમ યાત્રા કાઢવા મજબૂર બન્યા છે. છેલ્લા એક સપ્તાહથી પાણી ભરાઈ રહેતા ચારસો પરિવાર પરેશાન છે. વરસાદી પાણી નહીં ઓસરતા અંતિમ યાત્રા પાણીમાંથી કાઢવાની પણ ફરજ પડી રહી છે. વિકાસના મોટા મોટા બણગા ફૂંકતા તંત્ર સામે લોકોમાં હવે રોષ ફેલાયો છે. સંવાદદાતા ઘનશ્યામ ફોનલાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદના ઉમરેઠથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, અંતિમ યાત્રા પણ પાણીમાંથી નીકળીને કાઢવા માટે લોકો મજબૂર બન્યા છે. ઘનશ્યામ, શું સ્થિતિ?
ને આ ચોક્કસથી જે દ્રશ્યો છે તે ઉમરેઠના છે અને ઉમરેઠની જે સુથારી નાળ છે તે વિસ્તારના દ્રશ્યો છે. અંદાજિત ચારસો મકાનો ત્યાં આવેલા છે અને એક સપ્તાહ પહેલા જે આણંદ જિલ્લામાં મુસળધાર વરસાદ પડ્યો હતો તેને લઈને ત્યાં વરસાદી પાણી ભરાયા હતા, પરંતુ સપ્તાહ બાદ પણ જે નગરપાલિકા તંત્ર છે તેમણે જે સુથારી નાળ વિસ્તારમાંથી પાણી જે વરસાદી પાણી છે તેને કાઢવા માટેની તજવીજ હાથ નહીં ધરતો. આખરે એ નોબત આવી છે કે હવે જે સ્મશાન યાત્રા પણ છે તે પણ પાણીમાંથી કાઢવામાં આવી રહી છે. દ્રશ્યોમાં જે દેખાઈ રહ્યું છે તે સ્મશાન યાત્રા એક મોહનભાઈ નામના વૃદ્ધનું મૃત્યુ થયું હતું, તેમની સ્મશાન યાત્રા છે અને જેને લઈને જે નગરજનો છે સાથે સાથે જે સ્થાનિક લોકો છે, સુથારી નાળ વિસ્તારના લોકો છે, તેમાં પણ રોષ ફેલાયો છે. જી.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આપનો આભાર.